હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સાંજ માટે ગરમા ગરમ કાઠિયાવાડી બિસ્કિટ ભાખરી અને સાથે કાઠિયાવાડી સેવડુંગળીનું શાક. આ કોમ્બો બહુ ટેસ્ટી એવો. તમે જો ઢાબામાં ખાવા જતા હોય તો ઘરે આ રીતે બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં ચટણી વાટી લઈશું. તો ખાયણી દસ્તામાં 10થી 12 લસણની કળીઓ, નાના 2 ટુકડા આદુના, સાથે 2થી 3 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જીરું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી અને ખાયણી દસ્તામાં આપણે એને આ રીતે વાટી લેશું. તો આ રીતે કાઠિયાવાડી ચટણી વાટી આપણે રેડી કરી લીધી. આ રેસિપી તમે એકલી સૂકી ડુંગળીથી પણ બનાવી શકો. આ સિઝનમાં લીલી ડુંગળી ખૂબ જ પ્રમાણમાં અવેલેબલ હોય એટલે મેં એક નાનો પૂળો લીલી ડુંગળીનો લઈ આ રીતે મેં એને ચોપ કરી લીધો. આ રેસિપીમાં હું જે લીલી ડુંગળી છે એનો ઉપરનો ભાગ બહુ છે નહીં એટલે 2 સૂકી ડુંગળી લઈ રહી છું. પણ જો તમે લીલી ડુંગળી લ્યો અને ઉપરનો ભાગ મોટો હોય તો તમારે સૂકી ડુંગળી નહીં લેવાની, નહીં તો 2 ડુંગળી તમે મિક્સ કરીને પણ બનાવી શકો. હવે શાક માટે ગ્રેવી માટે 3 ટેબલ સ્પૂન બેસન લેશું, થોડી છાશ ઉમેરી અને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરીશું. તો આ રીતે ગાંઠા ન રહે એટલે તમારે આ રીતે મિક્સ કરવાનું. 3 ટેબલ સ્પૂન બેસન હોય તો તમારે અહીંયા 2.5 કપ જેટલી છાશ ઉમેરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું. જો તમને લાગે કે ગાંઠા રહી ગયા તો તમારે આ રીતે બ્લેન્ડર ફેરવી દેવાનું. તો મિશ્રણ આપણું રેડી છે. હવે શાકના વઘાર માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું ઉમેરી દેશું. જીરાનો કલર હલકો બદલાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી Hing ઉમેરી દેશું. સાથે 2 સૂકી ડુંગળી મેં મીડિયમ લીધી હતી અને એને ઝીણી ઝીણી ચોપ કરી એ ઉમેરી દીધી. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. મિક્સ કરી ડુંગળીને 3 મિનિટ જેવી સાતળી લઈશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ જશે અને એની નેચરલી જે મીઠાશ હોય એ એકદમ સારી એવી આવી જશે. તો ડુંગળી એકદમ સારી રીતે થોડી સતળાવા લાગે એટલે આપણે એમાં 1 ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે.
આ રીતે હવે ડુંગળીને સતળાતા 3 મિનિટ જેવું થઈ ગયું. 3 મિનિટ થઈ જાય એટલે આપણે જે ચટણી વાટીને રાખી છે એ ઉમેરી દઈશું. તો આ રીતે બધી જ ઉમેરી દેવાની, નહીં તો પછી તીખાશ તમને જોવે એ રીતે તમે ઓછી વધુ પણ કરી શકો. ચટણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા જો તમને જરૂર લાગે કે તેલ ઓછું છે તો તમે તેલ વધારે પણ ઉમેરી શકો છો. ચટણી ઉમેરી અને આપણે એને 2-3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાનું છે. તો આ રીતે એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં લાસ્ટમાં લીલી ડુંગળી આ રીતે ઉમેરી દઈશું. તો લીલી ડુંગળીને ધોઈ અને એકદમ નિતારી પછી ઉમેરવાની છે. મિક્સ કરી દઈશું અને પછી લીલી ડુંગળીને માત્ર 2-3 મિનિટ જેવી જ થવા દેવાની છે. તો લીલી ડુંગળીને થતાં બિલકુલ વાર નથી લાગતી, એટલે આ રીતે લસણની ચટણી સતળાઈ જાય પછી જ તમારે લીલી ડુંગળી ઉમેરવાની. સાથે ધાણા જીરું પાવડર અને થોડું લાલ મરચું પાવડર બેલેન્સ કરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને પાછું આપણે એને 1-2 મિનિટ જેવું થવા દઈશું. 1-2 મિનિટ જેવું થાય એટલે જે બેસનવાળું મિશ્રણ છે છાશવાળું એ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી અને હવે આપણે એકદમ થીક એવું ગ્રેવી થઈ જાય એ રીતે આપણે એને 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે ભાખરી બનાવી રેડી કરી લઈશું. ભાખરી બનાવવા માટે લોટ તમે બાંધો તો એનું બહુ ધ્યાન રાખવાનું. અહીંયા ભાખરી માટે ભાખરીનો તો લાડવા અને સુખડી માટે જે થોડો જાડો લોટ હોય એ લેશો તો બહુ સારી એવી બને, પણ જો એ ન હોય તો તમે રોટલીનો લોટ પણ લઈ શકો. તો 2 કપ મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે. તો ભાખરીનો લોટ એટલે લાડવા સુખડી માટે જે આપણે દાણેદાર લોટ લઈએ એ લેવાનો છે. એમાં આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 2 ટીસ્પૂન જીરું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું શીંગ તેલનું મોણ ઉમેરી અને એકદમ સારી રીતે આ રીતે તમારે એને મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય પછી આ રીતે તમારે મુઠ્ઠી પડે એ રીતે મોણ ચેક કરવાનું. તો મુઠ્ઠી પડે આ રીતે તો મોણ સારું એવું દેવાનું. જો મોણ સારું દેશો તો તમારી જે ભાખરી છે એકદમ બિસ્કિટ જેવી સોફ્ટ થશે. હવે અહીંયા મેં અડધો કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું કરી પાણી ઉમેરી અને આપણે કઠણ ભાખરીનો લોટ બાંધી રેડી કરી લઈશું. તો અડધો કપથી પોણો કપ જેટલા પાણીની તમને જરૂર પડશે. અહીંયા લોટ તમારે કઠણ રાખવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને વધારે પડતો પણ કઠણ નહીં એવો. આ રીતે તમે જોઈ શકો છો, હું મસળું કિનારી પર ક્રેક્સ આવે એવો તમારે લોટ કઠણ રાખવાનો.
અડધો કપથી થોડા ઉપર પાણીની જરૂર પડી. મેં લોટ બાંધી ખૂબ જ સારી રીતે મસળી અને આ રીતે 6 લુવા, તો નાની ભાખરી બનાવી રહી છું એટલે 6 લુવા મેં રેડી કરી લીધા. એક લુવો લઈ લઈશું, એકદમ સારી રીતે મસળી લઈશું. લોટ કઠણ હશે એટલે ક્રેક્સ આ રીતે આવશે. લોટને પાછો આપણે આ રીતે શેપ આપી દઈશું, પાછો લુવો આ રીતે કરીશું એટલે ક્રેક્સ ભાખરીમાં ઓછા આવશે. અને પછી મીડિયમ થીક એવી ભાખરી આપણે વણી રેડી કરી લઈશું. આ રીતે વણાઈ જાય એટલે નાઈફના મદદથી આ રીતે આપણે પ્રિક કાપા કરી લઈશું. તો આ રીતે ભાખરી ફૂલે નહીં એટલા માટે તમારે આવી રેડી કરી લેવાની. આ રીતે ભાખરી વણાઈ જાય એટલે મેં તાવડી એટલે કે માટીનો તવો મેં ગરમ કરવા મૂકી દીધો હતો. એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. કાપાવાળો ભાગ પહેલાં નીચે તમારે ઉમેરવાનો અને તમારે એને 30થી 40 સેકન્ડ જેવું શેકાવા દેવાનું. પછી પાછળની સાઈડ 1 મિનિટ જેવું, તો 1થી 1.5 મિનિટ કે 2 મિનિટ જેવું એકદમ સારું એવું આવું શેકાઈ જાય એ રીતે તમારે એને શેકવાનું. આ રીતે એકદમ સારું રીતે પાછળથી શેકાઈ જાય એટલે તમારે આ રીતે ડાયરેક્ટ ફ્લેમ પર આ રીતે ભાખરીને શેકી લેવાની. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું મેં શેકી લીધું. તો આ જ રીતે આપણે બીજી બધી ભાખરીઓ પણ બનાવી લઈશું. શાકની પણ ગ્રેવી 5થી 7 મિનિટમાં એકદમ સારી રીતે થીક થઈ જશે. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને આપણે સેવ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણું સેવ ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું. હવે લાસ્ટમાં જો તમને લાગે કે છાશ વધારે ખાટી છે તો ગળપણ તમે થોડું બેલેન્સ પણ કરી શકો. ગરમ ગરમ ભાખરી પર આપણે આ રીતે ઘી લગાવી દઈશું. એકદમ સોફ્ટ અને બહુ ટેસ્ટી એવી આ રીતે ભાખરી તમારી બનશે. અને ગરમ ગરમ સેવ ડુંગળીનું શાક સાથે ગરમ ગરમ ભાખરી, છાશ, સેલડ અને પાપડ સાથે આ કોમ્બો તમે વીકેન્ડમાં કે પછી સાંજ માટે પણ બનાવી શકો. આ શાક તમે બાજરીના રોટલા સાથે, રોટલી કે પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. ભાખરી તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો. તો આ રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કમેન્ટમાં કે તમને સેવ ડુંગળીનું શાક અને ભાખરીની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.